નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાના લાભાર્થી ખેડૂત મિત્રો છે, એવા ખેડૂત મિત્રો માટે હું આજના આ વિડીયોની અંદર એમના માટે બહુ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, આપને ખ્યાલ હશે કે આપણા ગુજરાત રાજ્યની અંદર ખેડૂત આઈડી બનાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. ત્યારે મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોને સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું, કહેવામાં આવ્યું હતું કે જે ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજના હેઠળ 2-2 હજાર રૂપિયાનો હપ્તો મેળવે છે, એવા ખેડૂત મિત્રોએ ખેડૂત આઈડી છેલ્લી તારીખ 25 નવેમ્બર પહેલાં પહેલાં બનાવી લેવાની રહેશે. જો આ જે પી એમ કિસાન યોજનામાં લાભ મેળવતા ખેડૂત મિત્રો છે, એ ખેડૂત મિત્રોએ 25 નવેમ્બર સુધી જો એમની ખેડૂત આઈડી એમણે ન બનાવી તો એમને જે આગામી નેક્સ્ટ હપ્તો, જે 2000નો 19મો હપ્તો આવવાનો છે, એ 19મો હપ્તો ખેડૂત આઈડી નહીં બનાવેલી હોય એવા ખેડૂત મિત્રોને નહીં મળે. તો મિત્રો, જે તમને છેલ્લી તારીખ 25 નવેમ્બર આપવામાં આવી હતી એને વધુ હવે લંબાવી અને 30 તારીખ એટલે કે 30 નવેમ્બર રાખવામાં આવી છે. 5 દિવસ વધુ લંબાવવામાં આવ્યા છે અને એનો પરિપત્ર પણ મિત્રો સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તો શું પરિપત્રની અંદર માહિતી આપવામાં આવી છે, 5 દિવસ જે લંબાવવામાં આવ્યા છે એના વિશે સરકારશ્રી દ્વારા એ પરિપત્રની અંદર શું જણાવવામાં આવ્યું છે એ જાણવા માટે આપણે અત્યારે જે ગાંધીનગરથી પત્ર જે મોકલવામાં આવ્યો છે દરેક ડિપાર્ટમેન્ટને, એ પત્ર હું તમારી સામે લઈને બેઠો છું, ઓપન કરીને બેઠો છું. અને આ પત્ર જે છે એ ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય, ઇકોસ્ટેટ શાખા, કૃષિ ભવન, સેક્ટર 10 એ ગાંધીનગરથી મોકલવામાં આવ્યો છે. અને આ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે કે પ્રતિ કલેક્ટર શ્રી તમામ, કલેક્ટર કચેરી તમામ, પ્રતિ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત તમામ, આ તમામને ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી છે. અને લખવામાં આવ્યું છે કે વિષય એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત રજિસ્ટ્રેશન બાબત સંદર્ભે ખેતી નિયામક શ્રીની કચેરીના પત્ર ક્રમાંક ઇકોસ્ટેટ એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી તારીખ 30/10/2024. પછી મિત્રો, એમણે લખ્યું છે પત્રની અંદર વધુ કે સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું, ભારત સરકાર શ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી અમલી કરેલ છે.
તારીખ 15/10/2024થી રાજ્યમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં ખેડૂત નોંધણી 6,30,000 થયેલ છે. જેમાં પી એમ કિસાન લાભાર્થીઓની નોંધણી તારીખ 25/11/2024 સુધી રાખવામાં આવેલ, જે મુદત હાલ પર્યંત તારીખ 30/11/2024 સુધી લંબાવવામાં આવે છે. જે મુજબ ઘટતી અમલ કરવા લગતને જણાવવા વિનંતી છે. તો મિત્રો, આ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે કે જે પી એમ કિસાન યોજનાના ખેડૂત મિત્રો હતા એમને ખેડૂત આઈડી બનાવવા માટે જે 25 નવેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી હતી એને હવે વધુ લંબાવી અને છેલ્લી તારીખ હાલ પૂરતી 30 નવેમ્બર રાખવામાં આવેલ છે. તો આ 30 નવેમ્બર સુધી હવે જે પી એમ કિસાન યોજનાના ખેડૂત મિત્રો છે એ ખેડૂત મિત્રો 30 નવેમ્બર સુધી પોતાની ખેડૂત આઈડી બનાવી શકશે એવું આ પત્રની અંદર જણાવવામાં આવ્યું છે. અને અહીંયા નીચે તમે જોઈ શકો છો, ખેતી નિયામક શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર જે છે એમની સહી પણ અહીંયા કરવામાં આવેલ છે અને આ નકલ છે એ તમામ ડિપાર્ટમેન્ટને મોકલવામાં આવેલ છે. તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, વધુ 5 દિવસ લંબાવવામાં આવ્યા છે. તો આ 5 દિવસની અંદર જેમ બને તેમ જલ્દીથી તમારી જે ખેડૂત આઈડી છે એ ખેડૂત આઈડી તમે બનાવી લેજો. અને ખેડૂત આઈડી તમે ગ્રામ પંચાયતમાં જે વીસી મિત્ર છે એમની જોડે જઈને બનાવી શકશો, તમારા મોબાઈલથી જાતે પણ તમે બનાવી શકશો, સીએસસી સેન્ટરમાં જઈને પણ બનાવી શકશો. તો મિત્રો, જેમ બને તેમ જલ્દીથી હવે આ 30 નવેમ્બર તમને આપવામાં આવી છે, તો 30 નવેમ્બર પહેલાં પહેલાં તમારી ખેડૂત આઈડી બનાવી લેજો. અને બીજું મિત્રો, હું આપને સ્પષ્ટતા આ વિડીયોની અંદર કરી દઉં કે જે સરકારશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લી તારીખ 25 નવેમ્બર સુધી તમે ખેડૂત આઈડી બનાવી લેજો, નહીંતર તમને 19મો હપ્તો આવનાર છે એ તમને નહીં મળે. તો મિત્રો, દરેક ખેડૂત મિત્રોને હું આ જણાવી દઉં છું આ વિડીયોના માધ્યમથી કે કોઈ મિત્રોએ એવું ના સમજવું કે જો ખેડૂત આઈડી ન બનાવી તો હવેથી પી એમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે, બંધ થઈ જશે, એવું નથી મિત્રો. પણ જે હવે 19મો હપ્તો આવે છે, જો તમે ખેડૂત આઈડી ન બનાવી તો જે 19મો હપ્તો આવે છે એ 19મો હપ્તો તમને નહીં મળે. પછી મિત્રો, જ્યારે તમે ખેડૂત આઈડી બનાવશો ત્યારે જે તમારા રોકાયેલા હપ્તા છે એ બધા જ એક સાથે તમારા એકાઉન્ટમાં જમા થશે એવું જે ગાંધીનગરના આપણા ખેતી નિયામક શ્રી પીએમ આચાર્ય સાહેબ છે એમણે જણાવેલ છે. એટલે મિત્રો, તમારો જે હપ્તો તમને મળે છે એ તો મળશે જ, પણ જો ખેડૂત આઈડી ન બનાવી ત્યાં સુધી તમારો હપ્તો રોકાઈ જશે. જ્યારે તમે ખેડૂત આઈડી બનાવશો ત્યારે તમને એ હપ્તો મળશે. અને જ્યાં સુધી તમે ખેડૂત આઈડી ન બનાવી, ધારો કે 2 હપ્તાનો સમય વીતી ગયો તો પણ તમે ખેડૂત આઈડી ન બનાવી અને પછી તમે ખેડૂત આઈડી બનાવી તો જે 2 હપ્તા તમને મળવા પાત્ર છે એ બે બે હપ્તા જ્યારે તમે ખેડૂત આઈડી બનાવશો ત્યારે તમને તમારા એકાઉન્ટમાં એકી સાથે જમા થઈ જશે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ એવું ન સમજવું કે જો ખેડૂત આઈડી ન બનાવી તો અમને 2000નો હપ્તો નહીં મળે, બંધ થઈ જશે. હા, થોડો સમય પૂરતો બંધ કરવામાં આવશે. જ્યારે તમે રજિસ્ટ્રેશન કરાવશો ત્યારે તમારો હપ્તો મળવાનો ચાલુ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો આજનો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન યોજનાને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.